cr પાટીલ સામે મોરે મોરો ન મારી દઉં તો દોસ્તો હામો ન મળે.
તો દર્શક મિત્રો, હવે ગોપાલ ઇટાલિયા છે તે મોરે મોરો તરફ આવી ગયા છે. મિત્રો, તેઓ cr પાટીલને કહી રહ્યા છે કે હવે તો મોરે મોરો થઈ જાય. મારા ભાઈ, આ વીડિયો ક્યારનો છે, શું છે એ તો ખબર નથી, પરંતુ મિત્રો જે ગોપાલ ઇટાલિયાએ મિત્રો કહ્યું છે તેના વિશે મેં તમને આ વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છે. તો વીડિયો છેલ્લે સુધી જોજો. વીડિયો ગમે તો વીડિયો લાઈક કરી નાખજો. ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારા ભાઈ, તમને જણાવી દઈએ કે હવે ગોપાલ ઇટાલિયા મિત્રો સુરતમાં એક પ્રોગ્રામ કર્યો હતો, તેમાં કહ્યું હતું કે cr પાટીલ હવે તો મોરે મોરો થઈ જાય. મિત્રો, તેમણે એમ પણ કહ્યું હતું કે cr પાટીલ હવે તમારામાં દમ હોય તો તમે એક પણ ધારાસભ્યને પક્ષ પલટો કરી બતાવો. તો મિત્રો, આ cr પાટીલને જે ગોપાલ ઇટાલિયાએ કહ્યું છે તે મિત્રો એક ચેલેન્જ આપ્યું હોય એવું લાગી રહ્યું છે. મારા ભાઈ, આ વીડિયો જે છે તે સોશિયલ મીડિયા આધારિત છે. અમે કે અમારી ચેનલ કોઈ પણ જાતની પુષ્ટિ કરતું નથી, તેની નોંધ લેવી. મિત્રો, વીડિયો ગમે તો વીડિયો લાઈક કરી નાખજો. ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે એક નવા વીડિયો સાથે.